તળાજાના ગોરખી ગામે સામાન્ય બાબતે બોલાચાલી થતા મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીમાં બંને પક્ષના પાંચ લોકોને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા હતા. તળાજાના ગોરખી રોડ ઉપર સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીના પગલે બંને પક્ષોના લોકોએ સામસામી મારામારી કરતા અલ્તાફભાઈ અલીભાઈ કુરેશી, નિહિલભાઈ અલીભાઈ કુરેશી, જ્યારે સામા પક્ષે સાજિદભાઈ રફીભાઈ શેખ, શકીરભાઈ શેખ, ફરજાનાબેન રફીભાઈ શેખને ઈજા થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
તળાજાથી આવી છીએ અને અમે ઘરે નહોતા અને ઘરે એ ખુલ્લેઆમ ધમકી દેવા ગયો હતો કોઈ કુવાડી લઈને. પછી ઘરેથી મારા ભાભીનો ફોન આવ્યો, અમે ના પોગ્યા તો અમારી ઉપર સીધો ઘાત કરી દીધા છરીને પાઇપના વડે.
કોણે માર માર્યો છે?
એક સાજિદ કરીને છે અને એક એનો ભાઈ છે અને એની બેન હતી, ત્રણેયથી
શેના વડે માર મારવામાં આવ્યો?
છરીથી અને પાઇપને ધોકાથી.
તમને કેટલા વ્યક્તિઓને ઈજા થઈ?
અમે બે ભાઈને ઈજા થઈ છે.
ઓકે, તમારું નામ?
શાકીરભાઈ નામ છે મારું. હું તળાજાથી આવેલો છું. મારે જે આમાં માથાકૂટ થઈ છે એ લોકો અમારે છરીઓને પાઇપેથી મારેલા છે અમને.
કેટલા વ્યક્તિ હતા મારવામાં?
છ જણા હતા.
શું નામ છે એમનું?
એકનું સાદિક નામ છે, એકનું રાહુલ નામ છે, એકનું અલ્તાફ કુરેશી છે, એકનું ઝાકીર કુરેશી છે, એકનું નામ અકરમ કુરેશી છે, એક સમીર ખાન પઠાણ છે.
કારણ શું તમને માર મારવાનું?
બસ એ લોકો પહેલાં મેં લવ મેરેજ કર્યા હતા, એ લોકો મેં નહોતું ગમતું એટલે.
કેટલા જણાને મારવામાં આવ્યા?
એની સાળી હારવાર મેં જે સાદિક છે ને એની સાળી હારે મેં લવ મેરેજ કરેલા હતા ને, એટલે એ લોકોને નહોતું ગમતું, એટલે એ વર્ષ દિવસથી મને જતા હતા. એટલે વર્ષ દિવસ પછી પાછું અમારે આવી રીતના કર્યું એ લોકોએ.
તમને કેટલા જણાની ઈજા થઈ છે અત્યારે?
અમે ત્રણ જણા ઈજા થયેલી છે.
તમને અત્યારે ક્યાં લાવવામાં આવ્યો છે?
ભાવનગર લાવવામાં આવેલા છે અત્યારે આમ.
ઈજાગ્રસ્તનું નામ?
એક તો હું છું, એક સા એક મારા ભાઈ નાનો છે સાજિદ છે, એક મારી બેન છે નાની ફરજા, મોટી છે ફરજાના.
શેના વડે માર મારવામાં આવ્યો છે?
પાઇપ ને ધોકા ને ચાકુ ને તલવાર ને એ બધાથી જ મારો.